જય જિનેન્દ્ર. હું મહેતા નિશા, જેજેસી લેડી વિંગ એટલે કે જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગનું વાંકાનેર ખાતે આ પ્રથમ જ બ્લડ ડોનેશન કેમ્પ યોજાણો છે. તેમાં હું ઉપપ્રમુખ છું અને આ ડોનેશન કેમ્પ શેના માટે રાખવામાં આવ્યો છે હું તમને કારણ કહું. જેજેસીને એટલે કે જૈન જાગૃતિ સેન્ટરને 50 વર્ષ પૂરા થઈ રહ્યા છે. એ માનમાં ઓલ ઓવર ઇન્ડિયામાં જ્યાં જ્યાં જૈન જાગૃતિ સેન્ટરના કેન્દ્ર છે ત્યાં બધે બ્લડ ડોનેશનનો આજે તારીખ 9/2/2025ના દિવસે આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં અમારી સાથે સહસહયોગી છે AAA. એ લોકોએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે. અત્યારે કેમ્પ બહુ સારી રીતના ચાલી રહ્યો છે. બ્લડ ડોનરો ખૂબ સારી સંખ્યામાં આવી રહ્યા છે અને જૈન જાગૃતિ સેન્ટર લેડી વિંગ ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે, જેમ કે બાળકોને જમાડવા જાય છે, અમુક જરૂરિયાતમંદોને કીટ આપે છે, પછી વૃક્ષારોપણના પણ કાર્યક્રમ થયા છે. એવા અનેક કાર્યક્રમો અમે લેડીસો કરીએ છીએ અને અમને આજે આ બ્લડ ડોનેશન કેમ્પ કરીને ખૂબ જ આનંદ આવ્યો છે અને તેમાં અમને ખૂબ સાથ સહકાર મળ્યો છે. તેના માટે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. મારું નામ સોનલ પટેલ, જેજેસી લેડીઝ વિંગની સેક્રેટરી. અમારે વાંકાનેરમાં ફર્સ્ટ ટાઈમ જેજેસીમાં અમારે બ્લડ ડોનેશન કેમ્પ અમે ફર્સ્ટ ટાઈમ કરીએ છીએ અને લેડીઝ વિંગ ચલાવીએ છીએ. ઓનલી ફોર ખાલી લેડીઝ વિંગ જ ચલાવીએ છીએ અમે લોકો. અને અમે અમારી રીતે અમે સારા એવા જ પ્રયત્ન કરીએ છીએ કે અમારા બધા પ્રોગ્રામ સક્સેસ જ જાય, આ બસ એવી અમને આશા છે. જય જિનેન્દ્ર.
જૈન જાગૃતિ લેડીઝ વિંગ, જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગના પ્રમુખ જયશ્રીબેન સોલાણી વાંકાનેરથી બોલું છું. અત્યારે અમારા પ્રથમ જ આ બ્લડ ડોનેશન કાર્ય થઈ રહ્યું છે અને ખૂબ સફળતાપૂર્વક આગળ વધી રહ્યું છે. એમાં અમારે અત્યારે પ્રદ્યુમનભાઈ રામાનુજ અત્યારે 117મી વાર બ્લડ ડોનેટ કરવા આવ્યા છે, તે બદલ અમારા આખા ગ્રુપ વતી એનો ખૂબ ખૂબ આભાર માને છે. જય જિનેન્દ્ર.